તો નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતના તાજા સમાચારોની અંદર. તો આજના દરેક સમાચાર વિશે વાત કરીએ તે પહેલાં તમને જણાવી દઈએ, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક સમાચાર મળી જાય અને દરરોજના સમાચાર દરરોજ મેળવવા માટે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારને લઈને વાત કરીએ તો બજેટની અંદર ખેડૂતો માટે મોટો ખજાનો જાહેર કરવામાં આવ્યો છે. આવો મિત્રો, એક પછી એક વાત કરીએ કે ખેડૂતો માટે શું શું ફાયદાની વાત છે. તો મિત્રો, સૌપ્રથમ તો ટ્રેક્ટર તેમજ કૃષિ યાંત્રિકરણ સાધનો અને વિવિધ પ્રકારના ખેત ઓજારોની ખરીદી માટે સહાય આપવા માટે સરકારે ખેડૂતો માટે સાતસો ને એક કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે બજેટમાં. સાથે જ મિત્રો, વિઠ્ઠલભાઈ પટેલ ભવન એ ગુજરાત વિધાનસભા કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર માટે કુલ બાવીસ હજાર એકસો ને ચોરાણું કરોડની જોગવાઈ કરી છે. વન્ય પ્રાણીઓ દ્વારા ખેડૂતોના પાકને નુકસાન થતું અટકાવવા માટે ખેતરની ફરતે કાંટાળી તારની વાડ બનાવવા માટે સોલાર ફેન્સિંગ યોજના માટે સરકારે ખેડૂતોને સહાય આપવા ત્રણસો પચાસ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. સાથે જ મિત્રો, તમને જણાવી દઈએ તો અદ્યતન ટેકનોલોજી, ડ્રોન ટેકનોલોજીને પ્રોત્સાહન આપવા તેમજ દાણાદાર યુરિયાના વિકલ્પ સ્વરૂપે જમીન સ્વાસ્થ્ય જળવાય તે હેતુથી નેનો યુરિયાનો વપરાશ વધારવા માટે સરકારે છપ્પન કરોડ રૂપિયા ખેડૂતોને ફાળવ્યા છે. તો મિત્રો, આમ ખેડૂતોને અનેક પ્રકારના સાધનો ખરીદવા માટે અને સાથે સાથે તાર ફેન્સિંગ કરવા માટે પણ કરોડો રૂપિયાની સહાય જે છે તે સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવશે તેવું બજેટમાં ઉલ્લેખવામાં આવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારને લઈને મિત્રો વાત કરીએ તો ઇમરજન્સી નંબર એકસો બાર જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, ગુજરાત સરકારે બજેટ રજૂ કર્યું છે ત્યારે નાણામંત્રીએ એક મહત્વની જાહેરાત કરી છે, જે અનુસાર મિત્રો હવે એક જ નંબર એકસો બાર ઉપર પોલીસ, ફાયર બ્રિગેડ અને બીજી પણ ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ થાય તે માટે મિત્રો કેન્દ્રીય યકૃત વ્યવસ્થા ચાલુ કરવામાં આવશે. તો મિત્રો, આ નંબર તમે ડાયલ કરવાથી શહેરી વિસ્તારમાં દસ મિનિટની અંદર અને ગ્રામ્ય વિસ્તારમાં માત્ર ત્રીસ મિનિટની અંદર પોલીસ ઘટના સ્થળ પર પહોંચશે તેવી મિત્રો જનરક્ષક યોજનાની વ્યવસ્થા કરવામાં આવશે. મિત્રો, આ એકસો બાર નંબરની અંદર મિત્રો જે જાહેરાત એકસો બાર નંબરની છે તે બજેટમાં પણ સરકારે કરી હતી. તો મિત્રો, આ એકસો બાર નંબર તમારે ડાયલ કરવાનો રહેશે ઇમરજન્સી માટે અને શહેરી વિસ્તારમાં માત્ર દસ મિનિટની અંદર અને ગ્રામ્ય વિસ્તારમાં ત્રીસ મિનિટની અંદર જ ઘટના સ્થળ પર પોલીસ પહોંચી જશે. મિત્રો, ત્યાર પછીના સમાચારને લઈને વાત કરીએ તો ખેડૂતો માટે આ વર્ષના ટેકાના ભાવ જાહેર થયા છે. તો જાણી લેજો મિત્રો, કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જાહેર કર્યું છે કે મિત્રો કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે પ્રતિ મણ કપાસના ટેકાના ભાવની બે હજાર રૂપિયાની ભલામણ કરી છે. તો મિત્રો, ખેડૂતો માટે ખુશખબર ગણી શકાય, કારણ કે ખેડૂતો વર્ષોથી બે હજાર રૂપિયાની માગણી કરી રહ્યા હતા અને કપાસની આવકનું પ્રેશર ઘટશે પછી ભાવનો વધારો અંદાજ કરવામાં આવ્યો છે. પંદર ફેબ્રુઆરી પછી મિત્રો ભાવમાં સોથી દોઢસો રૂપિયા કપાસમાં વધવાની શક્યતા છે. તો મિત્રો, આવનારી પંદર તારીખ બાદ કપાસમાં સો દોઢસો રૂપિયા વધવાની સંભાવના છે, તો કપાસના ખેડૂતો સાવધાન રહેજો. સાથે જ મિત્રો અહેવાલો મુજબ પંદર ફેબ્રુઆરી પછી કપાસના ભાવો પંદરસોથી લઈને બે હજાર રૂપિયાની વચ્ચે થાય તેવી ધારણાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, અત્યારે કપાસના અત્યારે અંદાજિત ભાવો તેરસોથી ચૌદસો ચાલી રહ્યા છે. તો પંદર તારીખ બાદ ખેડૂતો વેચવાનું રાખજો તો તમને સારા એવા ભાવ મળી શકે.
વધુમાં મિત્રો અન્ય સમાચાર વિશે જોઈએ તો કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે મગફળી જેવા રોકડિયા પાકોની અંદર સોળસો રૂપિયા ટેકાના ભાવની ભલામણ કરી છે. જ્યારે મિત્રો ડાંગરમાં પાંચસો ને સાઠ રૂપિયા, બાજરીમાં છસો સિત્તેર રૂપિયા, જુવારમાં અગિયારસો રૂપિયા અને મકાઈમાં નવસો રૂપિયા ટેકાના ભાવની ભલામણ કરેલી છે. એ રીતે મિત્રો કઠોળ પાકમાં પણ તુવેરમાં એ અઢારસો રૂપિયા, મગમાં ઓગણીસો રૂપિયા, અડદમાં અઢારસો ને ચાલીસ અને તલમાં ત્રેવીસો રૂપિયાની માંગણી કરવામાં આવી છે. તો મિત્રો આ ટેકાના ભાવ આ વર્ષ માટે અંદાજિત જાહેર કરવામાં આવ્યા છે. તો ખેડૂત મિત્રો, આ ભાવથી તમે ખુશ છો કે નહીં મને કોમેન્ટ સેક્શનમાં એકવાર જરૂર લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો જોઈએ તો સ્ત્રીઓને બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો નમોશ્રી યોજનામાં નક્કી કરેલા કેટેગરીની મહિલાઓને પ્રસૂતિમાં સહાય આપવામાં આવશે, જેમાં મિત્રો ભારત સરકારે નક્કી કર્યા મુજબ S C, S T, B P L card ધારક, N F S A card holder, P M J A Y લાભાર્થી, દિવ્યાંગ દિવ્યતા ધરાવતી ઘણી બહેનો એટલે કે મિત્રો દિવ્યાંગ જે પણ બહેનો હોય તે સહિતની અગિયાર કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલના છ હજારની બદલે બાર હજાર રૂપિયા ત્રણ હપ્તાના તબક્કામાં આપવામાં આવશે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ, પહેલાં પર ગર્ભવતી મહિલાઓને આ સહાયની અંદર છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તે મિત્રો હવે સરકારે વધારીને બાર હજાર કર્યાની જાહેરાત બજેટમાં કરી હતી. તો મિત્રો હવે દરેક ગર્ભવતી બહેનોને આ અગિયાર કેટેગરીમાં જો સમાવેશ થતો હોય તો બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો દરેક જે પણ બહેનો આ યોજનાનો લાભ લેવા માગતી હોય તે ફોર્મ ભરીને યોજનાનો લાભ લઈ શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચારને લઈને મિત્રો વાત કરીએ તો નમો શ્રી નમો લક્ષ્મી યોજના બાદ હવે સરકારે નમો લક્ષ્મી યોજનાની પણ જાહેરાત કરી છે. તો મિત્રો નમો લક્ષ્મી યોજનાની અંદર ગ્રાન્ટેડ ખાનગી કે માધ્યમિક કે ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી દસ લાખ જેટલી વિદ્યાર્થીઓને સહાય આપવામાં આવશે. તો મિત્રો તમે જાણી લેજો, જો ધોરણ નવ અને દસ માટે વાર્ષિક દસ હજાર રૂપિયા અને ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક પંદર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. આમ મિત્રો ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરીએ ત્યારે વિદ્યાર્થીનીઓને પચાસ હજારની સહાય આપવામાં આવશે. તો મિત્રો જે પણ વિદ્યાર્થીનીઓ શાળામાં અભ્યાસ કરતી હોય તો અને આ યોજના વિશે ના જાણતા હોય તો નમો લક્ષ્મી યોજનાનું નામ છે, જાણી લેજો. અને ધોરણ નવ, દસ, અગિયાર, બાર ટોટલ મળીને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય દરેક વિદ્યાર્થીનીઓને આપવામાં આવશે. તો નમો લક્ષ્મી યોજનાના ફોર્મ જરૂરથી ભરી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચારને લઈને વાત કરીએ તો મિત્રો આધાર કાર્ડના નવા નિયમો જાણી લો. મિત્રો યુઆઈડીએઆઈ અનુસાર આધાર કાર્ડ માટે કાર્ડ ધારક તેના જીવન તબક્કામાં માત્ર બે વાર જ તેના આધાર ડેટામાં તેનું નામ બદલી શકે છે. કોઈપણ વ્યક્તિ મિત્રો તેના આધાર કાર્ડમાં માત્ર એક વાર જ જન્મ તારીખ અપડેટ કરાવી શકે છે. સાથે જ મિત્રો આધાર કાર્ડમાં માત્ર એક વાર જ તમે જાતિ એટલે કે જેન્ડર અપડેટ કરી શકો છો. બીજી તરફ મિત્રો જોઈએ તો આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામાનું અપડેટ કરવા માટે કોઈ પણ પ્રકારની મર્યાદા નથી. તમે ગમે તેટલી વાર મિત્રો આધાર કાર્ડની અંદર સરનામામાં એક્સચેન્જ એટલે કે બદલાવ કરી શકો છો. સાથે જ મિત્રો કોઈ પણ વ્યક્તિએ જો આધાર કાર્ડમાં ફોટો અપડેટ કરવો હોય તો તેના માટે પણ કોઈ મર્યાદા નથી. તમે ગમે તેટલી વાર મિત્રો ફોટામાં પણ અપડેટ કરાવી શકો છો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો, આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે. પરંતુ મિત્રો, ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. મિત્રો, પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ એક કરોડ પરિવારોને સોલાર પેનલ દ્વારા દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. આ યોજના દ્વારા મિત્રો એક વર્ષમાં અઢાર અઢાર હજાર રૂપિયાની બચત દરેક લોકોને થશે જે આ યોજનાનો લાભ લેશે તેમને. સાથે જ મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારામણે નાણાકીય વર્ષ બજેટ બે હજાર ચોવીસ પચીસ માટે રજૂ કરેલા બજેટમાં માહિતી આપી હતી. સાથે જ મિત્રો, થોડા દિવસો પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ છત પર સૌર ઉર્જા એકમો સ્થાપિત કરવાના ઉદ્દેશ સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવાની જાહેરાત કરી હતી. તો આ યોજના અંતર્ગત જે પણ લોકો આ યોજનાનો લાભ લેશે તેને ત્રણસો યુનિટ સુધીની મફત વીજળી દર મહિને આપવામાં આવશે અને અઢાર હજાર રૂપિયા સુધીની એક વર્ષમાં મિત્રો બચત આ યોજનાના લાભાર્થીઓ કરી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વિધવા સહાયમાં વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ, કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા માનવ કલ્યાણલક્ષીનું અનેક યોજનાઓ અમલમાં છે, જેમાં ગંગા સ્વરૂપા બહેનોને આપવામાં આવતી વિધવા સહાય, નિરાધાર ઉંમરલાયક વ્યક્તિઓને મળતી વૃદ્ધ સહાય સહિતની યોજનાઓમાં લાભાર્થીઓના બેંક ખાતામાં સીધા જ રકમ જમા કરવામાં આવે છે. તે મિત્રો ખૂબ જ આવકદાયક રકમ છે, કારણ કે સરકારના આવા માનવતાલક્ષી અભિગમ થકી અનેક નિરાધાર લોકોને મદદ મળે છે. આ કાર્ય મિત્રો ખૂબ જ સરાહનીય ગણી શકાય, કારણ કે પરંતુ અત્યારે મિત્રો વર્તમાન મોંઘવારીના સમયમાં આ રકમ લાભાર્થીઓ માટે અપૂરતી હોવાથી લાભને મિત્રો લાભ મેળવતા લોકોએ અન્ય પર આધારિત રહેવું પડે છે અને ત્યારે સરકારે મિત્રો આ લાભ મેળવતા લાભાર્થીઓને સન્માનજનક રાશિ મળી શકે તે માટે મિત્રો સહાય રકમમાં વધારો કરી હાલમાં મિત્રો બારસો પચાસ માસિક આપવામાં આવે છે. તે રકમ મિત્રો વધારીને અત્યારે મિત્રો બારસો પચાસ જે આપવામાં આવે છે તે રકમ વધારીને પાંચ હજાર કરવી જોઈએ, જેથી વિધવા અને વૃદ્ધ લોકોને રાહત મળી શકે અને પરાધીન થઈ ન રહેવું પડે, એટલે કે મિત્રો બીજા પર આધાર ના રાખવો પડે વિધવાઓને અને વૃદ્ધોને. તેથી કરીને મિત્રો તેમના પેન્શનમાં વધારો કરવાની માંગ થઈ રહી છે.
ત્યારબાદ મિત્રો જોઈએ તો ખેડૂતોના બેંકો મારફતે ત્રણ લાખ રૂપિયા સુધીનું મુદ્દતનું પાક ધિરાણ કેસીસી મારફત આપવામાં આવશે. મિત્રો, પાક ધિરાણની આ રકમ પર ચાર ટકા વ્યાજ લેખે રાહત આપવા માટે સરકારે ખેડૂતો માટે સ્પેશિયલ અગિયારસો ને ચાલીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. સાથે જ મિત્રો, પશુપાલકો અને માછીમારોને બે લાખ રૂપિયા સુધીની ટૂંકી મુદત ધિરાણ માટે ચાર ટકા વ્યાજ રાહત આપવા માટે પંચોતેર કરોડ રૂપિયાની સહાય જાહેર કરી છે. તો મિત્રો, ખેડૂતો માટે સરકારે કરોડો રૂપિયા ફાળવ્યા છે આ બજેટની અંદર. તો ખેડૂતો માટે આ એક ખૂબ જ ફાયદાની અને એક ખેડૂતોની જીત પ્રકારની વાત ગણી શકાય. ત્યારબાદ મિત્રો જોઈએ તો રાજ્યમાં આરોગ્ય સુવિધા વધારવા પર ભાર મુકાયો છે. ખાસ મિત્રો, એમ્બ્યુલન્સ સુવિધા વધુ સુદૃઢ બનાવવા માટે ત્રણસો ને ઓગણીસ નવી એમ્બ્યુલન્સ ખરીદવામાં આવશે, જે અંતર્ગત મિત્રો છોતેર કરોડ રૂપિયાની ફાળવણી સરકારે કરી છે. અમદાવાદ અને સુરત જિલ્લાના અદ્યતન હોસ્પિટલ બનાવવામાં આવશે. અમદાવાદમાં મિત્રો બાવળા અને સુરતના કામરેજ નજીક હોસ્પિટલો બનાવવામાં આવશે અને અદ્યતન ત્રણસો બેડની જિલ્લા કક્ષાની હોસ્પિટલ બનાવવા રાજ્ય સરકારનો નિર્ણય છે. એટલે કે મિત્રો, સરકાર આરોગ્ય મામલે પણ આગળ વિચારી રહી છે, જેથી કરીને મિત્રો લોકોના આરોગ્ય જાળવી રખાય તેના માટે મિત્રો સરકારે અન્ય એમ્બ્યુલન્સો માટે અને અનેક દર્દીઓ માટે બેડ માટે હોસ્પિટલો માટે પણ સારા એવા પૈસા બજેટની અંદર ફાળવ્યા છે. ત્યારબાદ મિત્રો સરકારે બજેટમાં આંબેડકર આવાસ યોજના અંતર્ગત અને પંડિત દીનદયાળ આવાસ યોજના માટે ટોટલ બસો ને તેતાલીસ કરોડ રૂપિયા ફાળવ્યા છે, જેમાં મિત્રો મકાન બનાવવા માટે એક લાખ વીસ હજાર રૂપિયાની આજુબાજુ હપ્તા સ્વરૂપે લોકોને પૈસા આપવામાં આવશે. એટલે કે મિત્રો જે પણ વ્યક્તિઓ પોતાનું ઘર બનાવવા માંગે છે, ગરીબ લોકો પોતાનું ઘર બનાવવા માંગે છે, તો તેમને પંડિત દીનદયાળ યોજના અંતર્ગત બસો ને તેતાલીસ કરોડ સરકારે જે ફાળવ્યા છે તેમાંથી મિત્રો દરેક વ્યક્તિઓને એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય હપ્તા પેટે આપવામાં આવશે. તો જે પણ ખેડૂત ભાઈઓ અથવા તો ગરીબ લોકો મકાન બનાવવા પોતાનું માગતા હોય તે આ યોજના વિશે વધુમાં જાણીને ફોર્મ ભરી શકે છે, જેથી કરીને તેમને એક લાખ વીસ હજારની સહાય મળે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત થઈ છે. મિત્રો ખેડૂતો પાસેથી સરકાર તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી શરૂ કરશે તેવું મિત્રો કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે. તેમજ મિત્રો કૃષિમંત્રી રાઘવજી પટેલે એ પણ જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોને તેમની ઉપજના પોષણક્ષમ અને સારા એવા ભાવ મળી રહે તે માટે આર્થિક રક્ષણ પણ મળી રહે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ સરકાર તુવેર, ચણા અને રાયડાના પાકોની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો કુલ વાવેતર વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાનમાં રાખીને ખેડૂતો પાસેથી પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે અને આ માટે રાજ્ય સરકાર દ્વારા આગોતરું આયોજન પણ કરાશે. તો મિત્રો ખેડૂતોને સારા એવા ભાવ મળી રહે તે માટે સરકાર સતત કાર્યરત થઈ છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દર મહિનાની પહેલી તારીખે ગેસના નવા ભાવો રિલીઝ થતા હોય છે. તો ગઈકાલે પણ મિત્રો નવા ભાવો રિલીઝ થયા છે ફેબ્રુઆરી માસ માટે. તો મિત્રો લગ્નની સિઝન અત્યારે આવી રહી છે, ત્યારે લગ્નની સિઝનમાં વધતી માંગ અને આંતરરાષ્ટ્રીય બજારમાં અસરગ્રસ્ત કિંમતોને કારણે આજે એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ચૌદ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે.
જો કે મિત્રો આ વધારો ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડર પર થયો છે અને ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈપણ પ્રકારનો મોટો ફેરફાર કરવામાં નથી આવ્યો. નવસો સોળ રૂપિયા આજુબાજુ જે ગયા મહિને કિંમત ચાલી રહી હતી તે જ કિંમત આ મહિને પણ ચાલી રહેશે. એટલે કે મિત્રો ગેસની અંદર કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો ઘરેલું ગેસ સિલિન્ડરની અંદર. મિત્રો કેટલાક ગ્રાહકોના અને કેટલાક આમ માણસોના, ગરીબ માણસોને એવું અપેક્ષા હતી કે સરકાર ચૂંટણીને ધ્યાનમાં રાખીને બજેટમાં ગેસનો ભાવ અને પેટ્રોલનો ભાવ ઘટાડી શકે છે, પરંતુ મિત્રો એવું કંઈ પણ જોવા નથી મળ્યું. ગેસના ભાવ એમણામ છે, પેટ્રોલના ભાવ પણ મિત્રો કોઈ ફેરફાર નથી થયો. સાથે પીએમ કિસાન યોજનાનો જે હપ્તો વધારવાની વાત ઘણા સમયથી ચાલી રહી હતી તે પણ મિત્રો જૂઠી સાબિત થઈ છે, તેમાં પણ કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં નથી આવી. મિત્રો અહીં બજેટ રજૂ થયું છે. બીજી બાજુ મિત્રો જોઈએ તો બજેટને લઈને કેટલાક નિવેદનો આવી રહ્યા છે. મિત્રો કમલનાથ જે છે મધ્યપ્રદેશના પૂર્વ સીએમ કોંગ્રેસના, તેમણે મિત્રો જણાવ્યું છે કે આ બજેટ નથી પરંતુ એક બકવાસ છે. મિત્રો તેમણે બજેટની પ્રતિક્રિયા આપી છે અને કહ્યું કે બડા હુઆ તો ક્યા હુઆ, જૈસે પેડ ખજૂર કો છાયા નહીં ફલ લાગે અતિ દૂર. એટલે કે મિત્રો બજેટની સ્થિતિ પણ આવી જ છે. મોદી સરકારે બે હજાર બાવીસમાં કહ્યું હતું કે ખેડૂતોની આવક આપણે બમણી કરી દેવાની છે બે હજાર બાવીસ આવતા આવતા, પરંતુ મિત્રો બજેટમાં આ અંગે કોઈ ચર્ચા નથી થઈ. ખેડૂતોના દેવા માફી અંગે કોઈ ચર્ચા નથી કરવામાં આવી. ખેડૂતોના જે લોન લીધેલી છે ખેડૂતોએ એની મુદ્દે પણ કોઈ વાતચીત નથી કરવામાં આવી. પીએમ દ્વારા મિત્રો બે કરોડ નોકરીઓ આપવાના વાયદા પર નાણામંત્રીએ કહ્યું શું કહ્યું તે પણ કશું નથી કહ્યું અને આ બજેટ નથી માત્ર બકવાસ છે તેવું મિત્રો કમલનાથે જણાવ્યું, જેઓ કોંગ્રેસના પૂર્વ સીએમ છે મધ્યપ્રદેશના. તો મિત્રો આ અંગે તમારું શું અભિપ્રાય છે મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે તમે શું અપેક્ષા રાખીને બેઠા હતા બજેટની અંદર અને કઈ અપેક્ષા તમારી પૂરી નથી થઈ તે પણ કોમેન્ટમાં લખીને જણાવી આપજો. કરીએ તો દરરોજ ત્રીસથી વધારે ખેડૂતો આપઘાત કરે છે તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું છે. મિત્રો રાહુલ ગાંધીએ આરોપ લગાવ્યો છે કે બીજેપીના શાસનમાં દરરોજ ત્રીસ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, જ્યારે બીજેપી ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાથી સત્તામાં આવી હતી અને બે હજાર ચૌદની સરખામણીએ ખેડૂતોનું દેવું સાઠ ટકા વધી ગયું છે. જ્યારે મિત્રો સરકારે છેલ્લા દસ વર્ષમાં ઉદ્યોગપતિઓના સાત પોઈન્ટ પાંચ લાખ કરોડ માફ કર્યા છે અને પાક વીમા યોજનાનો ભાગ બનેલી ખાનગી વીમા કંપનીઓએ ચાલીસ હજાર કરોડની કમાણી કરી છે. પરંતુ મિત્રો કોંગ્રેસનો હેતુ કૃષિ ખર્ચ ઘટાડવા અને ખેડૂતોને તેમના પાકના વ્યાજબી ભાવ આપવાનો હતો તેવું મિત્રો રાહુલ ગાંધી જણાવી રહ્યા છે. તો મિત્રો રાહુલ ગાંધીની આ વાતથી તમે કેટલા સહેમત છો તે કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવી દેજો. વાત કરીએ તો મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જો મિત્રો તમે પણ મોબાઈલ ખરીદવા માંગતા હોય અથવા તો તમે મોબાઈલ લઈ લીધો હોય તો મિત્રો તમને આપવામાં આવશે છ હજાર રૂપિયાની સહાય. મિત્રો ગુજરાત સરકાર આપશે સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજારની સહાય, જેમાં મોબાઈલ ખરીદવા માટે મોબાઈલ જો તમે લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય બંને કેસોમાં મિત્રો આ સહાય મળવા પાત્ર થશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસમાં મિત્રો તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે મિત્રો તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા છ હજાર જમા કરવામાં આવશે અને તમને આ મોબાઈલની સહાય મળી જશે.